ભાવનગર મહુવા તાલુકાના કોંજળી ગામે લૂંટ સાથે હત્યાનો બનાવ સામે આવેલો.
પંચાસી વર્ષના
ના વૃદ્ધની તેના જ ઘરમાં કોઈ અજાણ્યા વ્યક્તિઓએ તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે વૃદ્ધનું મોઢું અને ગળું દબાવીને હત્યા કરી, કાનમાં પહેરેલ સોનાના ઘરેણાની લૂંટ કરીને અજાણ્યા ઈસમ ફરાર થયા છે. ઉજીબેન નામના ના વૃદ્ધ મહિલાની હત્યા બાદ ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું, જેમાં હત્યાનો ભેદ ખુલ્યો છે.
પંચાસી વર્ષના
મહુવા ગ્રામ્ય પોલીસમાં મૃતકના પરિવારજનો દ્વારા અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. સમગ્ર ઘટનાને લઈ મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા લૂંટ વિદ હત્યાને લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બેન, મહુવા ગ્રામ્યમાં એક લૂંટ વિથ મર્ડરનો બનાવ સામે આવ્યો છે, શું છે વિગત?
હા, તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા, તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટા બા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા, તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી, તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે. જે બાબતની જાણ પોલીસને થતાં સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક, ત્રણસો નવ છ, ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે.
બેન, આ હત્યા થઈ છે તેવું માલુમ કેવી રીતના પડ્યું? ફોરેન્સિક પીએમ કરાવ્યું?
હા, આ આ સમગ્ર બનાવ બાદ ફોરેન્સિક પીએમ કરાવવામાં આવેલ છે અને જે બા જે બાદ પોલીસને પ્રાઇમા ફેસી એટલે કે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ એમાં એ આવેલ છે કે એમનું ગળું દબાવી અને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયેલ છે.
આ જે વૃદ્ધ મહિલા છે તેઓ એકલા રહેતા હતા, કઈ જગ્યાએ?
હા, આ જે વૃદ્ધ મહિલા છે ઉજીબેન, તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે ત્યાં એકલા રહેતા હતા. એમને ત્રણ દીકરાઓ છે, ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહેલ છે.
બેન, કેટલા રૂપિયાની લૂંટ થઈ હોય, ઘરેણા કેટલું તેવું કંઈ?
એની કિંમત હાલ આપણે જણાવી શકીએ નહીં એટલે.